નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બાબા કુદરત ચેનલ પર તમે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો. વિડીયોમાં વાત કરીએ કે હાસ્ય કલાકાર હકાભા ગઢવીને અકસ્માત સર્જાયો છે. હળવદથી મોરબી જતા તેમની જોડે કાર અકસ્માત સર્જાયો છે અને પાણીના ટેન્કર સાથે તેમની કાર ટકરાતા ગાડીને નુકસાન થયું છે. મિત્રો, જો કે હાસ્ય કલાકાર hakabha gadvi અને તેમના ડ્રાઈવરને કોઈ નુકસાન થયું નહોતું. બહુ મહત્ત્વના સમાચાર છે કે કોઈને નુકસાન થયું નથી, પણ જે ગાડીને નુકસાન થયું છે એ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને ઘણા બધા ન્યૂઝ ચેનલ પર પણ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, તમે જોવા મળી રહ્યા છે. આ વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, આ હકાભાની ગાડી છે અને ગાડીને જે નુકસાન થયું છે એ વિડીયોની અંદર તમને અત્યારે જોવા મળી રહ્યું છે. તો તમે શું કહેવા માગો છો, જે કાર અકસ્માત થયો છે અને ડ્રાઈવર અને હકાભાનો બચાવ થયો છે મિત્રો, તો કોઈ જાનહાનિ થઈ નથી. તો ખરેખર મહત્ત્વના સમાચાર તો કહેવાય જ, કારણ કે કોઈ જાનહાનિ થઈ નથી, ખાલી ગાડીનું નુકસાન થયું છે અને આવો બનાવ હળવદથી મોરબી જતાં બન્યો છે. તો મિત્રો, ખરેખર તમે આ વિડીયો જરૂરથી શેર કરી દેજો, તમામ ગ્રુપમાં નાખી દેજો. અને તમે આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે એના માટે તમે શું કહેવા માગો છો, hakabha gadvi માટે શું કહેવા માગો છો? કારણ કે ગુજરાતનું ઘરેનું અને હાસ્ય કલાકાર મિત્રો ઘણા બધા લોકોને આનંદ કરાવતા એવા અત્યારે સહી સલામત છે, તો એમના માટે વિડીયોને શેર કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. બે શબ્દ hakabha gadvi માટે તમે કમેન્ટની અંદર લખી શકો છો. અને અત્યારે તમે વિડીયો જોઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી સૌથી પહેલાં તમને આવા સમાચાર મારી ચેનલ પરથી મળી આવે. તો મળીએ છીએ બીજા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.